દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં સ્થિત બરડા ડુંગર વિસ્તારમાં ગઈકાલે પોલીસે જુદા જુદા સ્થળોએ ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર દરોડાઓ પાડી વ્યાપક પ્રમાણમાં દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે આરોપીઓએ પોલીસને હાથ ન લાગ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેયની સૂચના મુજબ ભાણવડના પીએસઆઈ એમ આર સવસેટાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ સ્ટાફ દ્વારા બરડા ડુંગર વિસ્તારમાં દેશી દારૂ સામે હાથ ધરવામાં આવેલ કોમ્બિંગમાં મળેલી ચોક્કસ બાતમીના આધારે બરડા વિસ્તારમાં આવેલી નેસજર ખાતેથી પોલીસે ધામણી નેસ વિસ્તારના રહીશ જયેશ કારા રબારી દ્વારા દારૂની ભઠ્ઠી ચલાવી અહીં રાખવામાં આવેલો ત્રણ હજાર લીટર દેશી દારૂ બનાવવાનો આથો, એકસો વીસ લીટર દેશી દારૂ સહિત કુલ રૂપિયા આઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કર્યો. અન્ય એક દરોડામાં પોલીસે આ જ સ્થળેથી કમલેશ રામા રબારી દ્વારા દેશી દારૂની પ્રવૃત્તિ હાથ ધરતા અહીં દારૂ સહિત રૂપિયા છ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. જો કે આ દરોડા દરમિયાન બંને આરોપીઓ નાસી છૂટવામાં સફળ થયા. બંને શખ્સો સામે ભાણવડ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો.